નમસ્કાર મિત્રો, આજના એક નવા બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, અમે પાણી બાણી પી અને પાણીનો શીશો રિક્ષામાં રાખી અને હવે કામ પર પણ વળગી જવાના છે. અને મિત્રો, કામનું ટાઇટલ કંઈક એવું છે કે બોટની અંદર 90 જારી જેટલી બગી છે. અને ફાઇનલ હવે મિત્રો ખબર પણ પડી ગઈ છે કે હવે તડકાની સમસમાટી પણ બોલવાની છે. અને એ પહેલા મિત્રો જોઈ લો કે આ છે ડીઝલ પંપ, અહીંથી બોટોને ડીઝલ પણ આપવામાં આવે છે. અને સેમ આવી જ રીતે સામેની સાઈડ પણ એક ડીઝલ પંપ છે, જે તમે જોઈ શકો છો. બે સાઈડ એક એક ડીઝલ પંપ પણ આપવામાં આવ્યા છે. એટલે કે મિત્રો બોટો અહીંયાથી ડીઝલ લઈ અને ફિશિંગ માટે પણ જઈ શકે છે. તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો અને હમણાં થોડીક વારની અંદર પણ તમને બગી ફિશ પણ જોવા મળશે. અને જો મિત્રો ઓલા ટોપીવાળા ભાઈ હાથ ઊંચો કરી અને સિગ્નલ પણ આપે છે, તો મિત્રો એના માટે એક લાઈક તો કરી જ દેજો આ વિડીયોને. અને મિત્રો રોજના આવા બ્લોગિંગ વાળા વિડીયો જોવા માટે જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના આવા નવા નવા વિડીયો પણ તમે જોઈ શકો. તો જુઓ મિત્રો હવે તમે પણ આ વિડીયોને.
કાલે કાલે બે બે બદલા અને બે પેટી ઘીરે
કેવાની
પાણી ચાલુ.
કાતે કોઈ બીજાનો માલ હતો?
ના, એનો જ ભરતનો.
હા, બરફ પડ્યો છે લાગે.
ચશ્મા છે દીના હારા.
તો ચશ્મા પે દેખાય. હા, બાપરે.
આપણા ઓલા અહમદ જેમ છે.
અમારો મેં એક અમર છે, બે નીચે અડધું ઊંધું ચૂકતું કામ કરે. શૂટિંગ કરવાનું કે ને બે નીચે પછી મિક્સ મસાલો છે.
પછી અલગ અલગ કાઢે ને. હા.
ખાવાનું ના બપોર દેશી વાળું ને તો ખાવાનું.
દેશી વાળા ના, એ આંબલી બનાવવા વાળા માણસો છે ભાઈ.
રાતના પાલટીમાં તું હતો?
हम लोग नहीं होता है इसमें, वो पार्टी वाले में हम
ભરતને શેરું આપે, પછી
તો આપે ભાઈ ના
ચંદુને એક આપે, પકાશે.
કોઈ પકાશે. સારું ને આપે તો.
અલા હર્ષદને એક આપે.
સારું ને.
બેન તો વિડીયો બનાવમાં.
વાયરલ કરી દે આપીને. સારું ને શેરવા આપે તો.
કાલે ક્યાં ગયો?
આપણે જોતો નથી આપણે.
તો કાલે ક્યાં ગયો?
हम गांव में घूमने गए.
કિને?
જા ભાઈ, રિક્ષા આવી ગઈ, જા.
બાગાન કેવું
એ ના આપણે અહીં લગાડશે એ બગીમાં.
આ જવાનું છે તારું માનું છે. બાગા બાકી ભરાઈ ગઈ.